ગેસ ઓન કરીને કડાઈમાં 2 ટીસ્પૂન ઘી, 8-10 કાચા સિંગદાણા, 7-8 કાજુને ધીમા તાપે શેકી કાઢી લીધા. એ જ કડાઈમાં ઘી ચોટ્યું છે ત્યારે એક વાટકી સોજી 3-4 મિનિટ શેકી અને કાઢી લેવાની છે ધીમા તાપે. હવે કડાઈને લૂછી એમાં તેલ અને ઘી ગરમ કરવા મૂક્યું. એમાં રાઈ, જીરું, ચણા દાળ, અડદ દાળ ઉમેરી ધીમા તાપે શેકી અને 2 ચપટી હિંગ નાખી અને મીઠા લીમડાના પાન, એક લીલું મરચું તીખું સમારેલું અને એક ડુંગળી સમારેલી એડ કરી સાંતળી લેવાનું છે ધીમા તાપે. હવે આપણે સંતળાઈ જાય પછી એની અંદર મકાઈના દાણા અને ગાજર સમારેલું ઉમેર્યું. ઢાંકી 1-2 મિનિટ અધકચરું કૂક થવા દેવાનું છે. પછી એની અંદર ઝીણું કટ કરેલું કેપ્સિકમ ઉમેરી લેવાનું છે અને એની અંદર સાંતળી અને 1 ટીસ્પૂન આદુની પેસ્ટ અને 1 ટામેટું સમારેલું ઉમેર્યું અને મીઠું પણ એડ કરી લઈશું સ્વાદ મુજબ. હવે આપણે શેકેલી સોજી આમાં ઉમેરી લેવાની છે, મિક્સ કરી લઈશું અને અહીંયા 1 વાટકી દહીં અને 2 વાટકી પાણી નાખી છાશ તૈયાર કરી, એ છાશ આમાં ઉમેરી અને મિક્સ કરી લીધું. ઢાંકી 2-3 મિનિટ થવા દીધું. થઈ જાય એટલે અડધું નંગ લીંબુનો રસ ઉમેરી અને ઉપરથી સિંગદાણા અને કાજુથી ગાર્નિશ કર્યું, ફ્રેશ લીલા ધાણાથી ગાર્નિશ કર્યું. ફટાફટ ડિનર તૈયાર છે. અમે આને ઉપેડ કહીએ છીએ, તમે શું કહો છો કમેન્ટ્સ કરીને જણાવો.